Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ નવી રીતે ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા બે ચમચી દાળિયા અને બે ચમચી સિંગદાણા લીધા છે. અહીંયા આ બાજુ મેં ધાણા લઈ લીધા છે સો ગ્રામ જેટલા, દાંડા સાથે જ. તો અહીંયા બે લીલા મરચાં તીખા લઈશું. પછી તેમાં લીમડીના પાન નાખીશું ત્રણ ડાળી જેટલા. તેમાં ચપટી પુદીનો નાખીશું. પુદીનાની અંદર જે પત્તા ખરાબ હોય તેને કાઢી લેવા ખાસ કરીને. તો આ રીતે મેં પુદીનાના પત્તા કાઢી લીધા છે. અહીંયા અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને છોલીને કાપી લેવાનું છે. અને અહીંયા આપણે કટકો કેરી લઈશું, તેને છોલીને કટકા કરી લઈશું. તેને નાના નાના ટુકડા કરી લેવાના, જેથી જલ્દી ક્રશ થઈ જાય મિક્સરમાં. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીં આપણે બધી વસ્તુને ધોઈ લેવાની છે. તો અહીંયા મેં નાના મિક્સરમાંથી મોટા મિક્સરમાં કાઢી લીધું છે. ચટણી થોડી વધારે બનાવું છું. તો આપણે બધી વસ્તુ ધોઈને મિક્સરના બાઉલમાં નાખી દેવાનું છે. પછી તેની અંદર સૂખા લાલ મરચાં લઈશું, તેમાંથી બીજ કાઢી લેવાના છે અંદરના અને તેના ટુકડા કરીને નાખી દેવાના છે મિક્સરના બાઉલમાં. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. તમે આ રીતે ચટણી કોઈ દિવસ નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા લગભગ એક ચોથાઈ જેટલું કાચું જીરું અને એક ચોથાઈ જેટલું શેકેલું જીરું લઈશું અને પછી તેની અંદર બરફના ટુકડા, થોડુંક પાણી નાખી દેવાનું છે અને અડધું લીંબુ નીચોવી લેવાનું છે. પછી તેને પીસી લેવાનું છે. આપણી સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. હજુ એકવાર પીસીને ફરીથી આપણે ચટણી બાઉલમાં કાઢી લઈશું. તો સરસ મજાની ચટણી તૈયાર.